करो, करो, बंद, करो, आ, बंद, करो। बंद करो बंद करो हिंदू भारत बंद करो बंद करो बंद करो हिंदू भारत बंद करो नहीं, करो, करो, नहीं चलेगी नहीं चलेगी सरकार बंगा नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी सरकार नहीं चलेगी,

જેમને સમર્થન આપી અને અત્યારે એ બાને ત્યાં જે ઘટનાઓ જે બની રહી છે એવું ઘટિત થાય છે એ સરકારે જે બનાવેલ સંશોધન જે બિલના આડમાં સરકારના વિરોધમાં એમને ધરણા ધરવાના હોય એની જગ્યાએ એની આડમાં હિન્દુઓને પ્રતાડિત કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે ઇન્ટરનેશનલ ષડયંત્ર જે બંગાળની અંદર જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થયા એ જ રીતે ફરી પાછું પશ્ચિમ બંગાળની અંદર પણ આ જ પ્રકારનું ષડયંત્ર ચાલી રહ્યું એવું લાગે છે ઓગણીસો સુડતાલીસમાં એક વખત ધર્મના આધારે ભારતમાં એક પાકિસ્તાન દેશ અલગ આપ્યો આજે એવું લાગી રહ્યું છે જે જે રીતે અત્યારે જે ઘટનાઓ બની રહી છે એ રીતે કે પશ્ચિમ બંગાળની મમતા સરકાર આજે મુલ્લા મૌલવીના સમર્થન થકી આજે ત્યાં તાંડવ કરી રહી છે એટલે પૂરી શંકા જે છે કે ત્યાં એમને બીજું એક રાષ્ટ્ર બનાવવું છે પણ એ હવે એ શક્ય નથી હિન્દુ હિતની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ કટિબદ્ધ છે અને હિન્દુ હિતની રક્ષા માટે આજે સરકાર પાસે અમે આજે આવેદનપત્ર આપીને સરકારને માગણી કરીએ છીએ કે જલ્દમાં જલ્દ પશ્ચિમ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગે ત્યાં જે ઘટનાઓ જે બની છે તો ત્યાં તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લગાવી અને ત્યાં કેન્દ્રીય સુરક્ષા બલ તૈનાત કરવામાં આવે જે ઘટનાઓ બની છે ત્યાં એનઆરઆઈ એન એનઆઈ દ્વારા ત્યાં જાચ કરવામાં આવે અને ત્યાં જે વિસ્થાપિત થયા છે જે જેમને પલાયન કર્યું છે એવા લોકોને ફરી પાછા ત્યાં સ્થાપિત કરવામાં આવે એ અમારી ઉગ્ર માંગ છે જો આ પ્રકારનું જે ઘટનાઓ જે છે એ ઘટનાઓ ખૂબ નિંદનીય છે અને એટલે હિન્દુ સમાજના બધા જ સંગઠનો સાથે મળી અને ભારતભરની અંદર આજે ધરણા પ્રદર્શન કરી અને આવેદનપત્ર આપી અને આજે અમારી આ માંગ અમે આજે રજૂ કરી છે